મમ્મી, આટલી બધી નવી નવી ચાદરો છે, કેમ આજે તમે આવી ચાદર પાથરી?
તારી નણંદને એ ચાદર બહુ જ ગમી ને તે લઈ ગઈ.
એવું?
સેલજા, આમાં હું ખોરા પાછી તું?
હા, અરે મેં પેલો નવો કપરકાબીનો સેટ નથી લાવી સારા મેનો, એ શોધું છું, એ કઈ ગયો ખબર નહીં.
એ તારી નણંદને ગમે તે લઈ ગઈ એ તો.
ચલ, આજે તો પેલા ડ્રેસ સીવડાવવા નાખ્યા હું. મસ્ત દિવાળીમાં પહેરવાની બહુ જ મજા આવશે.
સેલજા, પાછી તિજોરી હું ખોરસ બેટા?
મમ્મી, પેલા નવા ડ્રેસ શોધું છું, ખબર નહીં મેં કઈ મૂક્યા. નવી ડિઝાઇનના ચાર પાંચ ડ્રેસ લઈ છું, આગળ તો દિવાળીમાં બધા સીવડાવીને પહેરીશ.
પણ એ ડ્રેસો તો તારી નણંદનો લઈ ગયો, બેવને ગમ્યા ને તે વેચીને લઈ ગયો. બેવજે કપડું સરસ છે મમ્મી, ને એની પ્રિન્ટે સરસ છે.
એવું? એ પણ લઈ ગયો, ડ્રેસ પણ લઈ ગયા.
હા, એ પણ લઈ ગયા. સેલજા, પાછો આ ઠેલો ભરીને તમે કઈ ચાલતા?
હા, મારી નણંદો મારી ચાદરો લઈ ગઈ, મારા કપરા કાબી લઈ ગયા, મારું બધું પસંદ કરેલા ડ્રેસો લઈ ગયા સારી સારી પ્રિન્ટોના. હવે તમે તો મને કહેતા હતા કે મારી પસંદ જે છે એ ખુશ્બુ દીદી ને ખ્યાતિ દીદીએ કરી છે. પછી હું અહીં શું કરું? હું બી એમની ઘેરે જ જાઉં, પંદર દિવસ ખુશ્બુ દીદી ઘેર, પંદર દિવસ ખ્યાતિ દીદી ઘેર.